નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ અઠ્યાવીસ અગિયાર બે હજાર ચોવીસ, વાર ગુરુવાર. આજે આપણે જાણવાના છીએ તમામ માર્કેટ યાર્ડના કપાસના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. સાવરકુંડલા એક હજાર ચારસો પાંચથી એક હજાર પાંચસો વીસ રૂપિયા. પાટડી એક હજાર ત્રણસો એંશીથી એક હજાર ચારસો દસ રૂપિયા. ખેડબ્રહ્મા એક હજાર ચારસોથી એક હજાર ચારસો સાઠ રૂપિયા. હરસોલ એક હજાર ત્રણસો નેવુંથી એક હજાર ચારસો એકસઠ રૂપિયા. મોરબી એક હજાર ત્રણસો પાંત્રીસથી એક હજાર પાંચસો એકવીસ રૂપિયા. રાજકોટ એક હજાર ત્રણસો ચાલીસથી એક હજાર પાંચસો પંદર રૂપિયા. ધાંગધ્રા એક હજાર પાંત્રીસથી એક હજાર પાંચસો એક રૂપિયો. ધ્રોલ એક હજાર ત્રણસો સાઠથી એક હજાર પાંચસો છેતાલીસ રૂપિયા. અમરેલી આઠસો નેવુંથી એક હજાર પાંચસો એકત્રીસ રૂપિયા. જેતપુર એક હજાર એકસો અગિયારથી એક હજાર પાંચસો એકત્રીસ રૂપિયા. જામજોધપુર એક હજાર ત્રણસો પચાસથી એક હજાર પાંચસો એકાવન રૂપિયા. વિસાવદર એક હજાર બસો એકસઠથી એક હજાર પાંચસો ને અગિયાર રૂપિયા. ખાંભા એક હજાર ચારસો પાંચથી એક હજાર ચારસો બ્યાસી રૂપિયા. વાંકાનેર એક હજાર બસો પચાસથી એક હજાર પાંચસો ઓગણત્રીસ રૂપિયા. બહુચરાજી એક હજાર બસો એંશીથી એક હજાર ચારસો બોતેર રૂપિયા. ગોંડલ એક હજાર બસો એકથી એક હજાર પાંચસો અગિયાર રૂપિયા. સિદ્ધપુર એક હજાર ચારસોથી એક હજાર પાંચસો અગિયાર રૂપિયા. હળવદ એક હજાર ત્રણસોથી એક હજાર પાંચસો એકવીસ રૂપિયા. બાબરા એક હજાર ચારસો સાઠથી એક હજાર પાંચસો ચાલીસ રૂપિયા. જસદણ એક હજાર ચારસોથી એક હજાર ચારસો નેવું રૂપિયા. વડાલી એક હજાર ચારસો દસથી એક હજાર પાંચસો સત્યાવીસ રૂપિયા. વિરમગામ એક હજાર બસો પંચાવનથી એક હજાર ચારસો તોતેર રૂપિયા. કુકરવાડા એક હજાર ત્રણસો સિત્તેરથી એક હજાર ચારસો એંસી રૂપિયા. ગોઝારિયા એક હજાર ત્રણસો સાઠથી એક હજાર ચારસો પંચ્યાસી રૂપિયા.
વિસનગર એક હજાર ત્રણસો નેવુંથી એક હજાર પાંચસો એકવીસ રૂપિયા. ઉનાવા એક હજાર બસો એકથી એક હજાર પાંચસો ને આઠ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો.